Vadodara ખાતે દેશના પૂર્વ ક્રિકેટર અને કોચ અંશુમન ગાયકવાડનું નિધન થયા બાદ તેમની પ્રાર્થના સભા યોજાઈ હતી. આ પ્રાર્થના સભામાં આવી પહોંચેલા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર તરફથી અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ પાઠવું છું. અંશુમન ગાયકવાડનું ન માત્ર ભારતીય ક્રિકેટ પણ વિશ્વ ક્રિકેટમાં પણ મહત્વનું યોગદાન રહ્યું છે. આજે પણ લોકો તેમને યાદ કરે છે. તેમણે દેશ માટે ક્રિકેટર તરીકે અને કોચ તરીકે જે સેવા આપી છે તે સન્માનનીય છે. એ જ સન્માન અને આદર પાઠવવા અને પરિવારને મળવા આવ્યો છું. હું સાત વર્ષનો હતો ત્યારથી અંશુમન ગાયકવાડની કારકિર્દીને ફોલો કરતો આવ્યો છું. અંશુમાનજીની સેવા સદા સૌ વચ્ચે સ્મરણમાં રહેશે અને તેમના નિધન બદલ પરિવારજનોને સાંત્વના પાઠવું છું.
એ નાનપણથી ક્રિકેટનું જ્યારે કમેન્ટ્રી ચાલુ થયું, જ્યારે હું સાતથી આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડજીની જે કારકિર્દી છે એને હું ફોલો કરતા આવ્યો છું અને આજે આ પ્રસંગમાં સંમિલિત થવા માટે ગુજરાત પોલીસ પરિવાર વતી મને અહીંયા હાજરી આપવાની મને તક મળી અને પરિવારજનોને મળીને મેં શોક વ્યક્ત કરી છે. અંશુમન ગાયકવાડજીની જે સેવા છે એ સદૈવ આપ સૌને સ્મરણ રહેશે.